Kutch જિલ્લા પંચાયતની સામાન્ય સભા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજાની અધ્યક્ષતામાં યોજાઈ હતી. બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ સહિત વિવિધ સમિતિઓના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સભામાં અગાઉના ઠરાવોને મંજૂરી આપવાનું સૂચિત કરતા કેટલાક મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા હતા. સભામાં પંચાયતની વિવિધ સમિતિઓની રચનાને મંજૂરી તેમજ ફેરફાર લાયક કામોને પણ મંજૂરી આપવામાં આવી હતી. મહત્વના ઠરાવ તરીકે ગાંધીધામ મહાનગરપાલિકા બનેલા બાદ બાકી રહેલી મીઠી રોહર, પડાણા સહિત 4 ગ્રામ પંચાયતોનો પણ મહાનગરપાલિકામાં સમાવેશ થાય તે માટેનો ઠરાવ પાસ કરવામાં આવ્યો. ઉલ્લેખનીય છે કે મહાનગરપાલિકા વિસ્તારનું વિસ્તૃત આયોજન માટે આ પ્રકારના સમાવેશ મહત્વપૂર્ણ છે, જેથી સ્થાનિક નાગરિકોને વધુ સુવિધાઓ મળી શકે. સભામાં જિલ્લા પંચાયત માટે વાહન ખરીદવા અંગેનો પણ ઠરાવ મંજૂર કરવામાં આવ્યો હતો. આ અંગે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજાએ chanchal news સાથે વાત કરી હતી.
આજરોજ ભુજ જિલ્લા પંચાયત ખાતે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું. ગત સભાના જે ઠરાવો હતા એને મંજૂરી આપવામાં આવી. અલગ અલગ સમિતિની જે મંજૂરી હતી એને પણ સામાન્ય સભામાં સહમતિથી, સૌના સહમતિથી મંજૂરી આપવામાં આવી. અમુક જે ફેરફારો કરવા પાત્ર કામો હતા એને પણ મંજૂરી આપવામાં આવી. એટલે કે એક ગાંધીધામ મહાનગરપાલિકા બની જતા એના અંદર જે મીઠી રોડ, ખારી રોડ, પડાણા અને ભારાપર જે ચાર જ ગ્રામ પંચાયત બચતા, એટલે વધારે નગરપાલિકા આખી તાલુકા પંચાયતમાં ચાર ગામ રહેતા એને પણ મહાનગરપાલિકામાં સમાવેશ થાય અને એ ગામડાઓનો પણ વિકાસ થાય એના માટે પણ આજ ઠરાવવામાં આવ્યું. એના ઉપરાંત પણ એક નખત્રાણા નગરપાલિકાનો દરજ્જો મળ્યો, એમાં પણ નાની વિરાણી, મોટી વિરાણી જેવા ગામોનો વિકાસ થાય એના માટે એને પણ નગરપાલિકામાં સમાવેશ માટે પણ ઠરાવ કરવામાં આવ્યો. અધ્યક્ષસ્થાનેથી જે તમને અત્યારે વાત કરી કે એક ખરીદી, વાહનની જે ખરીદી જિલ્લા પંચાયતના અધિકારીઓ માટે વાહનની ખરીદીની પણ અધ્યક્ષસ્થાનેથી લેવામાં આવ્યું હતું. ગાંધીધામ નગરપાલિકાની જે અંદર મહાનગરપાલિકાની અંદર ગામડાનો સમાવેશ કરવામાં આવે છે એ પણ અધ્યક્ષસ્થાનેથી લેવા, વિવિધ મુદ્દાઓ પણ અધ્યક્ષસ્થાનેથી લેવામાં આવે. સામાન્ય સભાની અંદર વિરોધ દર્શાવ્યો એક કોંગ્રેસની વિચારધારા, કોંગ્રેસની જે દાદાગીરી છે એ દાદાગીરી કહેવામાં આવે. વિરોધ પક્ષે વિરોધ અવશ્ય કરવો જોઈએ, સત્તા પક્ષનો નિર્ણય હિતકાર ન હોય તો પણ. સત્તા પક્ષના જ્યારે નિર્ણય ગામ હિતમાં હોય, દેશના હિતમાં હોય ત્યારે વિરોધ પક્ષે વિરોધ ન કરવો જોઈએ. અને અથવા વિરોધ કરવો હોય તો જિલ્લા પંચાયતની બારે જિલ્લા પંચાયતના પ્રમુખ, ધારાસભ્ય, સંસદ સભ્ય અનેક પાસે રજૂઆત કરી શકાય છે, પણ એમને પોતાની જે આગવી દાદાગીરી બતાવીને સામાન્ય સભામાં આવી અંદર ઘૂસીને જે માઇક તોડવાનું કામ કર્યું છે, અમારા પૂર્વ નગર જિલ્લા પંચાયતના પ્રમુખ માથે માઇક ફેંકવાનું કામ કર્યું છે, એ જે અયોગ્ય વર્તન કર્યું છે એ યોગ્ય ન કહેવાય. વિરોધ પક્ષે વિરોધ કરવો જોઈએ, પણ ક્યારે કરવો જોઈએ એમને શું સંબંધ નથી, તો એમને એમાં કસૂરા નથી. કોંગ્રેસનું ભૂતકાળની અંદર પણ દાદાગીરી રહી છે, એ જ વર્તમાનમાં રહી છે, પણ એમને હવે ખ્યાલ નથી કે આ પ્રજાસત્તાક પ્રજા લોકશાહીની અંદર સાચી રીતે વિરોધ કરવો જોઈએ, કોઈ દાદાગીરી કરવી જોઈએ નહીં. બીજું, એ જે વિરોધ કરવા માગતા હતા શિક્ષણ વિશેનો, આપણે સૌ જાણીએ છીએ કે ભૂતકાળની અંદર જે આપણો કાયમી પ્રશ્ન કચ્છનો શિક્ષણનો વિષયનો છે, કાયમી ઘટ રહેતી હોય છે, પણ ગુજરાતની રાજ્ય સરકારને સાંસદશ્રી, ધારાસભ્ય અને જિલ્લા પંચાયતના પ્રમુખ, સમિતિ અને જિલ્લા પંચાયતના સદસ્યો અને સંગઠન દ્વારા રજૂઆત કરવામાં આવી અને એ રજૂઆતને પોઝિટિવ લઈ અને ઐતિહાસિક નિર્ણય કચ્છ માટે જે કરવામાં આવ્યો કે જ્યાં નિમણૂક ત્યાં જ એમની નિવૃત્તિ અને 2500 પ્લસ 1600 એટલે ટોટલ 4100ની ભરતી ટૂંક જ સમયમાં ઓગસ્ટ મહિનામાં એન્ડ સુધીમાં અથવા સપ્ટેમ્બર મહિના સ્ટાર્ટિંગમાં આ ભરતીનું કામ પણ પૂર્ણ કરવામાં આવશે. 40,000 જે લોકોએ ભરતી માટે ફોર્મ ભર્યા અને અરજી કરી એને પણ રાજ્ય સરકાર અહીંયાથી ફોર્મ અત્યારે જ મગાવી લીધા છે. ટૂંક જ સમયમાં એ પ્રોસેસ કરી અને એ કાયમી આપણો ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે. એની સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે, મીડિયામાં આવવા માટે કાયદેસર કોંગ્રેસે આ વ્યૂહરચના ઘડી હતી. પણ લોકો અત્યારે જાણે જ છે કે કચ્છની પરિસ્થિતિ પહેલાં ભૂતકાળમાં શું હતી અને વર્તમાનમાં શું છે. શિક્ષણ વિશે પણ જાણે છે કે ઐતિહાસિક નિર્ણય ગુજરાત સરકારે જ્યારે લીધો છે અને એ શિક્ષણનો નિર્ણય લીધો છે, એ કચ્છના હિત માટે લીધો છે, એની સસ્તી પ્રસિદ્ધિ માટે એમને આ હોબાળો કર્યો. એના માટે નીતિ નિયમ પ્રમાણે જો સામાન્ય સભાની અંદર આપ સૌ જાણો છો એમ કે ચૂંટાયેલા પ્રતિનિધિ સિવાય સામાન્ય અંદર બધા આવી શકતા નથી. પણ એક સાથે આજ 25, 30, 35, 50 જણાનું ટોળું સીધું અંદર આવી ઘૂસીને સામાન્ય સભામાં હોબાળો કરે. હજી રજૂઆત કરી હોય તો સાંભળવા તૈયાર હતા. આપણી સત્તા પક્ષ કે XYZ હોય એ સત્તામાં હોય તો એને સાંભળવું જરૂરી છે અને એના હતા હકારાત્મક નિર્ણય પણ લેવા જોઈએ. પણ એમને કોઈ પણ રજૂઆત કર્યા સિવાય હોબાળો જ કરવો હતો, સો પ્રસિદ્ધિ જ મેળવી હતી, અખબારોમાં આવે એમના ફોટા એના માટે મેળવી હતી. એના જે આ કર્યું છે એ નિંદનીય છે, એને હું વખોડું છું અને કાયદેસર જે નીતિ નિયમ પ્રમાણે કાર્યવાહી થશે એ નીતિ નિયમ પ્રમાણે અમે જરૂર કાર્યવાહી એમના વિરુદ્ધ કરશું.
દરમિયાન આજે જિલ્લા પંચાયતની સામાન્ય સભા વચ્ચે કોંગી આગેવાનો સામાન્ય સભામાં આવી ગયા હતા અને કચ્છમાં શિક્ષકોની ઘટ મુદ્દે ચર્ચા હાથ ધરવા તેમજ તાત્કાલિક નવી ભરતી કરવા રજૂઆત કરી હતી, જેના પરિણામે એક તબક્કે ભારે ગરમાગરમી જોવા મળી હતી. કોંગ્રેસના આગેવાનો શ્રી રામદેવસિંહ જાડેજા, કિશોરદાન ગઢવી, રાણુભા સહિતના આગેવાનોએ આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
આપણે સૌ જાણો છો કે જિલ્લા પંચાયતની સામાન્ય સભાની અંદર વર્ષોથી કોંગ્રેસ પક્ષ દ્વારા રજૂઆત કરવામાં આવે છે કે ભાઈ શિક્ષકોની કચ્છની અંદર ઘટ છે.
અવારનવાર અમે રજૂઆતો કરી, ડીડીઓ સમક્ષ કરી છે, કલેક્ટરશ્રી સમક્ષ કરી છે અને એમને કીધેલું કે ભાઈ, તાત્કાલિક ધોરણે જે શિક્ષકોની ઘટ છે એ પૂરી કરો. અમે પહેલાં પણ જે ડીઓ સાહેબ છે એની પાસે પણ માહિતી માગી હતી તો કે બસ હવે 28 તારીખને અમારી જે છે એ બધી શિક્ષકોની ભરતી પૂરી થઈ જશે. પણ આજ તારીખ સુધીની અંદર 3000 શિક્ષકોની ઘટ છે, તે ઉપરાંત 1000ને પાછા છૂટા કર્યા, એટલે જે 3 અને 1000 જે છૂટા કર્યા એ 4000 થયા. આપ સૌ જાણો છો તેમ જિલ્લા પંચાયતની અંદર એમના ચૂંટાયેલા શિક્ષણ સમિતિના ચેરમેને ઠરાવ કર્યો હતો કે જ્યાં સુધી ભરતી પૂરી ન થાય ત્યાં સુધી છૂટા નથી કરવાના. હવે એ એમની જ પાર્ટીના લોકોએ ઠરાવ કર્યો છે કે છૂટા નથી કરવા, છતાં પણ એમને કયા કારણે છૂટા કરી અને જે ઘટ હતી એનામાં વધારો કર્યો છે. શાસનની આવડત નથી, વિદ્યાર્થીઓનું શિક્ષણ બગડે છે, શાળાની અંદર ઓરડાઓ નથી, આ રીતે ચાલતું તંત્ર છે. એની સામે આજે કોંગ્રેસ પક્ષ દ્વારા જે એક રજૂઆત કરવામાં આવી કે તમે મહેરબાની કરી વિદ્યાર્થીઓનું ભવિષ્ય ન બગાડો, ચાલુ શિક્ષણ સત્ર છે, તમારે જો કરવી જ ભરતી કે છૂટા કરાતા તો જે વેકેશન પીરિયડ હોય ત્યારે કેમ નથી કરતા? જે બીજો પ્રશ્ન છે કે જે મેરિટ બહાર પાડવામાં આવ્યું તો કચ્છને સુલે શા માટે છેલ્લે રાખવામાં આવ્યું? જે કચ્છના ટેલેન્ટેડ જે છે એ તો બહાર વયા જશે અને આપણને જે બચશે, જે હાઈ મેરિટવાળા જે બીજે ભરતી થઈ જવાના અને જે બચશે એ લો મેરિટવાળા એને પાછું કચ્છના શિક્ષણ બગડે. એના માટે આ સમગ્ર રજૂઆત હતી કે ભાઈ, મેરિટ પણ એક સરખું પડવું જોઈએ મેરિટ. અને હવે સમજી લો કે જે ભરતી થઈ ગયા છે કચ્છના જે સારા શિક્ષકો કચ્છના લોકલ, તે કહો છો કે લોકલ ભરતી કરશું તો તમે મેરિટ તો પાડ્યું નહીં કચ્છનું અને કચ્છને બાકાત કરી ગુજરાતનું મેરિટ પડી ગયું. ગુજરાતના મેરિટની અંદર કચ્છનો જે ટોપર છે એ બીજી જગ્યાએ લાગી જશે. તમે વાત કરો છો કે લોકલને અમે પ્રાધાન્ય આપશું તો આમાં લોકલ તો જે મેરિટવાળો છે બહાર વયો જશે, તો તમારી મનસા જ નથી કે લોકલ ભરતી કરવી અને કચ્છમાં શિક્ષક ખાલી કાયમી રહેવાનો. આ જ એમનું વહીવટતંત્ર છે. એની સામે અમારા ઉગ્ર આંદોલનો એક માંગ હતી કે લોકલ ભરતી છે, હાઈ મેરિટવાળાનું જે મેરિટ છે સમગ્ર ગુજરાત સાથે પડ્યું. હવે જો મેરિટ પડી ગયું છે તો તમે જે ભરતી કચ્છના થયા છે એનું બોન્ડ લેવાનું બંધ કરો, જેથી કરીને એ બોન્ડ તમે જો એ લોકોને 3 લાખના બોન્ડ આપવા પડે. હવે એ કયો ટોપર જે પાછો અહીંયા ભરતી થાય ત્યારે આવશે, એને 3 લાખનું નુકસાન થાય. તો ભરતી ભલે ત્યાં થઈ ગયો હોય તો કચ્છનો જે છે એનું બોન્ડ ન લ્યો અને અહીંયા મેરિટ પડે ત્યારે અહીંયા કણે શિક્ષક તરીકે ભરતી થઈ શકે, એ અમારી રજૂઆત છે.
કચ્છની ગ્રામ્ય સાંસદ કહેવાય એવી જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં જ્યારે કચ્છમાં 40% જેટલા શિક્ષકોની ઘટ હોય, કેટલી સ્કૂલો મર્જ થવાના લીધે બંધ થઈ ગઈ છે, બાળકોને દૂર દૂર સ્કૂલમાં જવું પડે છે, આ પ્રશ્ન લાંબા સમયથી છે. જિલ્લા પંચાયતના સત્તાધીશોને ખબર છે, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોને પણ આ પ્રશ્નની ખબર છે, પરંતુ એ લોકો તો સરકાર સામે નથી બોલી શકતા. એમને જગાડવા માટે કોંગ્રેસ પક્ષ દ્વારા સામાન્ય સભામાં જ્યારે રજૂઆત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો ત્યારે જિલ્લા પંચાયતના પ્રમુખ એમ કહેતા હોય કે બસ હવે ફોટા પડી ગયા તો જાઓ. એટલે ભારતીય જનતા પાર્ટીની માનસિકતા એવી છે કે ગમે તે કાર્યક્રમ હોય ફોટા પડાવી લો એટલે કાર્યક્રમ થઈ ગયો, પરંતુ કોંગ્રેસની એવી માનસિકતા નથી. કોંગ્રેસ પરિણામ સુધી જવા માંગે છે. કચ્છમાં જે શિક્ષકોની ઘટ છે એ ગમે તે ભોગે લડીને, જેલમાં જઈને કે ગમે તે પરિણામ ભોગવીને પણ અમે કચ્છને શિક્ષકો અપાવીને રહેશું. એ અમે નેમ સાથે આજે ગયા હતા અને હજી પણ અમારો આ પ્રયાસ ચાલુ રહેશે. કેમ કે જ્યારે બાળકોને સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ સ્કૂલમાંથી કઢાવો એવી પરિસ્થિતિ હોય, છતના પોપડા પડે બાળકો ઈજાગ્રસ્ત થાય એવી પરિસ્થિતિ હોય સ્કૂલની. 30 વર્ષથી ભાજપની સરકાર છે, 20 વર્ષથી જિલ્લા પંચાયત ભાજપની છે કચ્છમાં, પરંતુ એમના દ્વારા કોઈ શિક્ષણને લગતું કામગીરી કરવામાં નથી આવતી. આજે ઉદ્યોગોના 130 કરોડ માફ કરવામાં આવે છે, પરંતુ કચ્છને શિક્ષકો નથી આપવામાં આવતા. વર્ષોથી માંગ છે કે કચ્છી ભાષા જાણતા હોય એમને રાખો, એ તો નથી થઈ શકતું, પરંતુ હવે જ્યારે શિક્ષકો આવે છે અને પોતાના જિલ્લામાં બદલી કરાવીને ચાલ્યા જાય છે ત્યારે સ્થાનિક કચ્છીઓને ભરતી કરવામાં આવે એના માટે પણ આ સત્તાધીશો કોઈ પ્રયાસ નથી કરી શકતા. ખરેખર આમની માનસિકતા કચ્છના બાળકો ભણે નહીં એવી છે. કચ્છના બાળકોને પછાત રાખવાનું આ ભારતીય જનતા પાર્ટીનું ષડયંત્ર છે.
આજે અમે જિલ્લા પંચાયતમાં કચ્છના શિક્ષણ મુદ્દે કચ્છની શાળાઓમાં શિક્ષક નથી અને ભારતીય જનતા પાર્ટી બેટી પઢાઓ બેટી બચાવના નારા લગાવે છે, તેમજ કચ્છને શિક્ષિતથી વંચિત રાખ્યા છે. એના માટે અમે શિસ્તબદ્ધ રીતે ત્યાં રજૂઆત કરવા ગયા હતા. ત્યાં જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીએ એમ કીધું કે બસ હવે ફોટા પડાઈ ગયા છે તો તમારું કામ પૂરું થયું. અમે ફોટા પડાવવા માટે નથી આવ્યા. અમે તમારા લોકો જિલ્લા પંચાયતના ચૂંટાયેલા હોય ભારતીય જનતા પાર્ટીના, કે ભારતીય જનતા પાર્ટીના 6 6 ધારાસભ્યો હોય, કે ભારતીય જનતા પાર્ટીના સાંસદ સભ્ય હોય, કાઉન્સિલરો હોય, તાલુકા પંચાયતના ચૂંટાયેલા સભ્યો હોય, તેમની આ સરકાર પણ કાંઈ સાંભળતી નથી. એના માટે અમે શિસ્તબદ્ધ રીતે જિલ્લા પંચાયતની અંદર સામાન્ય સભામાં રજૂઆત કરવા ગયા હતા. કચ્છના માટે શિક્ષણ જોઈએ, શિક્ષણ વગર કચ્છના દીકરાઓ અને દીકરીઓ ભણશે કેવી રીતના? શાળાઓમાં કોઈ પણ જાતના 40થી 30%ની ઘટવાળા વિસ્તારો, ક્યાંક ક્યાંક 50% ઘટ છે, તેવા શાળાઓમાં શિક્ષક આપો એના માટે અમે ગયા હતા. અને અમે આપના માધ્યમથી રજૂઆત કરીએ છીએ કે કચ્છની સ્પેશિયલ શિક્ષકોની ભરતી કરવામાં આવે તો કચ્છના દીકરાઓ દીકરીઓને ન્યાય મળશે. એના માટે ભારતીય જનતા પાર્ટીની સરકાર એકદમ બેકાર નીવડી છે, કારણ કે કચ્છની આવક છે, સમગ્ર ગુજરાત એક બાજુ kutch ટેક્સ આપતો હશે ને kutch એકમાંથી ટેક્સ જતો હોય. જો તમે અમારા કચ્છના ટેક્સના પૈસે અમારા બાળકોને ભણાવી ન શકતા હો તો તમારે સત્તામાં રહેવાનો કોઈ અધિકાર નથી. તમામે તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓને રાજીનામા આપી દેવા જોઈએ. તાનાશાહીથી સરકાર ન ચાલે. સરકાર ચલાવવા માટે ગરીબોને શિક્ષણ જોઈએ, ખેડૂતોને એનો ન્યાય મળવો જોઈએ. આમાં કોઈ પણ સુરક્ષિત નથી, શિક્ષકો વિનાની શાળાઓ અને આજે 150 જેટલા વિદ્યાર્થીઓ પુલપાટિયાની અંદર જો સટી કઢાવી જતા હોય તો આ લોકોને શરમ આવી જોઈએ ને તમામે તમામને રાજીનામા આપી દેવા જોઈએ.